જામનગરમાં સવારના સાત વાગ્યાથી જ મત આપવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, ત્યારે ખાસ કરીને જે યુવાઓએ અઢાર વર્ષ પૂર્ણ કર્યા છે તેઓ મત આપી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. જામનગરના એકે દોશી મહિલા કોલેજ મતદાન મથક ખાતે સવારે સાત વાગ્યે પોતાનો પ્રથમ વોટ આપવા આવેલ પ્રિયાંશી મહેતાએ જણાવ્યું હતું કે વહેલી સવારે જાગીને મેં પ્રથમ વખત મતદાન કર્યું છે. આ સેન્ટર પર તમામ સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. રેડ કાર્પેટ, પીવાનું પાણી, બેસવાની સુવિધા, સિનિયર સિટીઝન માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. રાષ્ટ્રના વિકાસ માટે આપણે સૌએ મતદાન અવશ્ય કરવું જોઈએ, તેમજ યુવાનોને અવશ્ય મતદાન કરવા માટે પણ તેણે અપીલ કરી હતી. Bureau report, Tejuba Jadeja.
મારું નામ પ્રિયાંશી મહેતા છે. મેં અઢાર વર્ષ હમણાં જ પૂરા કર્યા છે. મેં પ્રથમ વખત વોટ આપ્યો છે અને મેં બહુ આનંદથી વોટ આપ્યો છે, બહુ એક્સાઇટમેન્ટથી વોટ આપ્યો છે. અને મેં જે વોટિંગ બૂથમાં જ્યાં પણ મેં વોટ આપ્યો છે, બહુ ત્યાં વ્યવસ્થા ખૂબ સારી છે, પાણી, બેસવું સિનિયર સિટીઝન્સ માટે. અને હું એ બધા જ યુથને અપીલ કરીશ કે તમે પણ વોટ આપો. મેં આજે સવારે સાત વાગે આવીને જ વોટ આપ્યો છે પ્રથમ વખત.